એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સિદ્ધપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ એકાવનસો થી વધુ વૃક્ષોના રોપાઓનું નિઃશુલ્ક વિતરણ થયું. મંત્રીશ્રીએ પર્યાવરણ સંતુલન માટે વૃક્ષો વાવવાની અપીલ કરી અને જણાવ્યું કે વ્યક્તિ દીઠ ચારસો ને બાવીસ વૃક્ષોની જરૂર સામે માત્ર અઠ્યાવીસ વૃક્ષો છે, તેથી દરેકે ચારસો ને બાવીસ વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવો જોઈએ. તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના યોગ દિવસના વૈશ્વિક પ્રયાસોની પ્રશંસા કરી, જે એકસો સિત્તોતેર દેશોમાં ઉજવાય છે. આ કાર્યક્રમમાં એપીએમસી ચેરમેન વિષ્ણુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, સેક્રેટરી જસુભાઈ પટેલ, વેપારીઓ અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એકવીસમી જૂન એટલે યોગ દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારતની જે પ્રાચીન સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિને ઉજાગર કરી સમગ્ર વિશ્વને પ્રેરણા આપી અને એકસો સિત્તોતેર દેશ બે હજાર પંદરથી શરૂઆત કરીને આજે સમગ્ર વિશ્વ યોગા દિવસ તરીકે ઉજવે છે. એના ભાગરૂપે સિદ્ધપુર માર્કેટ યાર્ડે મા કે નામ એક પેડની શરૂઆત અનેક ફેર કરી છે. આજના આ સરસ દિવસે એકાવનસો રોપા લાવીને સમગ્ર માર્કેટ યાર્ડના વેપારીઓ, ખેડૂતો, આજુબાજુની સંસ્થાઓ, મારા બિલિયાના ભાઈઓ પણ અને માધ્યમ બનાવીને એ પ્રકારની અદ્ભુત વ્યવસ્થા જ્યારે કરી છે ત્યારે મેં બધાને કીધું છે કે એક વ્યક્તિ દીઠ ચારસો બાવીસ આપણે છોડ જોવે, એના સામે આપણા અઠ્યાવીસ છે, તો આપણે બધા બેલેન્સ કરીએ અને એક વ્યક્તિ કમસે કમ ચારસો બાવીસ છોડનું એની જીવનની અંદર સંકલ્પ સાથે પૂર્ણ કરે એવી સૌને વિનંતી કરી છે. મને ખાતરી છે કે આ ચોક્કસપણે આ કાર્યક્રમ અને કાર્ય પૂર્ણ થશે.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ, પાટણ.